પાંડેસરામાંથી ઝડપાયેલા બસો ત્રીસ કિલો પનીરનું સેમ્પલ લઈ તપાસમાં મોકલાયું હતું જેનો રિપોર્ટ આવતા સેમ્પલમાં મિલ્ક ફેટને બદલે પામ ફેટ થયો હોવાનું સામે આવ્યું છે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી બસો ત્રીસ કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો હતો વલસાડથી લવાયેલો આ પનીરનો જથ્થો આરોગ્ય વિભાગે સીલ કરી તેના સેમ્પલો લઈ હેલ્થ લેબોરેટરીમાં તપાસ માટે મોકલ્યા હતા જે રિપોર્ટમાં પનીર સબ સ્ટાન્ડર્ડ હોવાનું જણાઈ આવ્યું હતું પનીરમાં મિલ્ક ફેટ એન બદલે પામ ફેટ નો ઉપયોગ થયો હતો એટલું જ નહીં બાઇડિંગ માટે સ્ટાર્ટર્સનો ઉપયોગ કરાતો હતો હવે આ પનીર લાવવામાં આવ્યું હતું તેઓ સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરાશે તેમ જણાવાયું હતું દસ બાર દિવસ પહેલાં પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાં શંકાસ્પદ પનીર મળી આવેલું તે પનીર ખાદ્ય છે ખાદ્ય તે તપાસણી કરવા માટે અમારા ડિપાર્ટમેન્ટના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ત્યાં ગયા હતા અને ત્યાં તપાસણી કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ મુજબ એમાં મિલ્ક ફેટ જે પચાસ હોય નકા ઓછી હતી તેમજ અન્ન ફેટ એમાં ઉમેરેલી હોય એવું જણાય આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે એની સામે ફરિયાદ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે એ હતો જે એ પણ ભાઈ ટાઈ ટેમ્પો હતો અને ત્યાં જ લઈને આવેલા હતા